સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. પહેલા તો બધાને નૂતન વર્ષ અભિનંદન. નવું વર્ષ આપ સર્વેનું પરમાત્મા પ્રાપ્તિની સાધનામાં જાય અને આ નવા વર્ષે જ, વર્ષ દરમિયાન જ આપને પરમાત્માની પ્રાપ્તિ થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું અને તમારી સાથે સાથે મને પણ પરમાત્માની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. ગીતાના ગાનાર શ્રી કૃષ્ણ પરમાત્માની આપણા બધા પર કૃપા ઉતરે અને આપણે મોક્ષ પામીએ એવી જ ભગવાનને પ્રાર્થના. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં આપણે સત્યાવીસ કે અઠ્યાવીસમાં શ્લોકમાં આવ્યા છીએ, પરંતુ એક મહિનાથી વધુનો ગેપ પડ્યો હોવાથી આપણે થોડુંક અત્યાર સુધી શું સમજી ચૂક્યા છે એને વિશે. આ કલાબેન કોઈનો ઓડિયો ઓન છે? હા, કવિતાબેન, આ જો કલા કોઈ, હા થઈ ગયો, ઓકે. અર્જુન વિષાદ યોગ, ગીતા નો પહેલા અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ, અને એમાં કયા કયા ટોપિક એટલે કે કયા કયા વિષયો ઉપર આપણે વાત કરી લીધી. તો પહેલું તો ગીતાનું પ્રયોજન શું હતું એના પર આપણે વાત કરી. અર્જુન મોહ અને શોક થી અભિભૂત થઈ ગયો હતો અને ભગવાને એને મોહ અને શોકમાંથી દૂર કરવા માટે આ ઉપદેશ આપ્યો. અર્જુને એને પ્રાર્થના કરી હતી કે હે ભગવાન, હું આ મોહને શોકગ્રસ્ત શોકગ્રસ્ત થઈ ગયો છે, મને ઉપદેશ આપો. અને જે ઉપદેશ ભગવાને આપ્યો એ જ ભગવદ્ ગીતા. સૃષ્ટિની શરૂઆતમાં અને ગીતાની અંદર ભગવાને બે પ્રકારના ધર્મની વાત કરી, એક પ્રવૃત્તિ ધર્મ અને બીજું નિવૃત્તિ ધર્મ. ધર્મનો જ્યારે જ્યારે પણ ક્ષય થાય છે ત્યારે પરમાત્મા અવતાર લે છે અને ફરીથી ધર્મનું સંસ્થાપન કરે છે, સારી રીતે સ્થાપન કરે છે. અને એ જ પરમાત્મા શ્રી નારાયણે શ્રી કૃષ્ણ રૂપે અવતાર લઈ અને અહીં આપણને બધાને ગીતાનો ઉપદેશ આપ્યો. ભગવાનને પોતાને કોઈ પ્રયોજન નહોતું, ગીતા બોલવાનું કે ઉપદેશ આપવાનું કે કંઈ સિદ્ધ કરવાનું બાકી હોય, પરંતુ આપણા બધા પર અર્જુનના નિમિત્તે આપણા બધા પર અનુકંપા કરવા માટે, આપણને બધાને શોક અને મોહથી દૂર કરવા માટે થઈને ભગવદ્ ગીતાનો ઉપદેશ સાતસો શ્લોકમાં આપ્યો, જે વેદ વ્યાસજીએ મહાભારતની મધ્યમાં જેવી રીતે મુગટની અંદર કોહિનૂર હીરો ઘડેલો હોય એવો આ હીરાની જેમ ચમકી રહ્યો છે. ગીતા ગીતા શાસ્ત્રનું પ્રયોજન શું છે? સંક્ષેપમાં સમજવું હોય તો મોક્ષ, શાશ્વત સુખની પ્રાપ્તિ કે કાયમની દુઃખની નિવૃત્તિ, આ જ ગીતાનું પ્રયોજન છે. હવે બધાએ વિચારી લેવાનું કે આપણે આ પ્રયોજનમાં ફીટ બેસીએ છીએ. શું આપણને દુઃખ છે તો ગીતા આપણા માટે છે. શું આપણને શાશ્વત સુખ જોઈએ છે તો ગીતા આપણા માટે છે. શું આપણે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થવું છે તો ગીતા આપણા માટે છે. તો ગીતામાં જે બે ધર્મ કીધા, પ્રવૃત્તિ લક્ષણ ધર્મ એટલે કે કર્મ. કર્મ જો ભૌતિક સિદ્ધિ માટે આપણે આચરણ કરીએ, એટલે કે આ લોકમાં કોઈક સિદ્ધિ મેળવવા અથવા તો સ્વર્ગ સુધીની સિદ્ધિ મેળવવા માટે, તો એને સકામ કર્મ કહેવાય છે. પરંતુ એ જ કર્મ, જે કર્મ તમે કરો છો એ જ, ભલે તમે ઘરનું ધ્યાન રાખવાનું કર્મ કરતા હો કે નોકરીનું કર્મ કરતા હોય, એ જ કર્મ જો નિષ્કામ ભાવે કરવામાં આવે તો એનાથી અંતઃકરણ શુદ્ધ થાય છે અને જ્ઞાન નિષ્ઠાના અધિકારી બનીએ છે. પછી આવે છે નિવૃત્તિ ધર્મ. એટલે જ્યારે તમે નિષ્કામ કર્મ કરતા કરતા હવે તમે અંત તમારું ને આપણું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું હોય તો હવે નિવૃત્તિ લક્ષણ ધર્મ તરફ જવું જોઈએ. એટલે કે કોઈ ગુરુના શરણે રહી કે જગતગુરુના શરણે રહી અને આપણે આત્મજ્ઞાનનો ઉપદેશ સાંભળવો જોઈએ, એટલે કે ગીતા, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર વગેરે. આ આત્મજ્ઞાનનો ઉપદેશ સાંભળી આત્મનિષ્ઠા પ્રાપ્ત કરી અને મોક્ષ પ્રાપ્ત કરવો જોઈએ, બંધનમાંથી મુક્ત થવું જોઈએ. હવે જ્ઞાનથી જ બંધનમાંથી મુક્તિ કેમ થાય? તો કે આપણા બધાના બંધનનું કારણ છે અજ્ઞાન, અને અજ્ઞાનની નિવૃત્તિ સિર્ફ ને સિર્ફ જ્ઞાનથી જ થાય, કર્મથી ન થાય. માટે કર્મને નિષ્કામ ભાવે કરવું બહુ મહત્વનું છે. નહીતર ગમે તેટલું જ્ઞાન પ્રાપ્ત કરશો, અધિકારી વગર એ જ્ઞાન ઉતરે નહીં. ભાઈઓ રસોડાના અધિકારી ન હોય જે ભાઈઓ, અને રસોડામાં ચાલ આજે હું રસોઈ બનાવું છું તો કેવી રસોઈ બને એ તમને બધાને ખબર છે.
બસ એવું જ જ્ઞાનના અધિકારી ન હોય ને જ્ઞાન પ્રાપ્ત કરો તો જેવા છો એનાથી પણ વધારે બગડતા જાઓ. અહંકારની પુષ્ટિ થાય, જ્ઞાનને વિપરીત રીતે પોતાની પોતાના ફાયદા માટે એ જ્ઞાનને ઉતારવાની કોશિશ કરીએ. એટલે ગીતાનું પ્રયોજન અહીંયા આપણે જોયું. ભગવાને એક મહાન ચમત્કાર કર્યો કે આ ગીતાનો ઉપદેશ એટલે કે આત્મજ્ઞાનનો ઉપદેશ અરણ્યમાં, એટલે કે જંગલમાં આશ્રમો હોય ત્યાં જ અપાતો હતો. ભગવાને એ ઉપદેશને અરણ્યમાંથી રણમાં લઈ આવ્યા અને રણમાં ઉપદેશ અર્જુનને આપ્યો. કેમ રણમાં આપ્યો? તો કે માનવ જીવન પણ એક રણસંગ્રામ છે, જેમાં આપણા મનની અંદર આસુરી તત્વ અને દૈવી તત્વનો સંગ્રામ નિયમિત ચાલે રાખે છે અને એમાંથી આપણે સફળ બનવાનું છે, દૈવી તત્વને વિજય પ્રાપ્ત કરવાનું છે. અને માટે જ ગીતાનો ઉપદેશ સર્વસામાન્ય દરેક વ્યક્તિ માટે, કારણ કે મનની અંદર ભારતીય હોય કે અમેરિકન હોય, કોઈ પણ હોય, મુસ્લિમ હોય કે હિન્દુ હોય, કોઈ પણ હોય, મનની અંદર સંઘર્ષ થઈ જ રાખતો હોય છે. તો ગીતા એ મનની અંદરના સંઘર્ષનું નિવારણ આપે છે. પાંચમી વાત આપણે કરી, ચાર વાત આપણે કરી. પહેલું પ્રયોજન શું હતું એ વાત બરાબર છે. પછી બીજું બે પ્રકારના ધર્મ કીધા છે. ત્રીજી વાત, આ ધર્મને શેના માટે આચરણમાં મૂકવાનું. ચોથી વાત, આ ઉપદેશ અરણ્યમાં હતો એમાંથી રણમાં લેવા, એટલે કે આપણા મનની અંદર લઈને આવ્યા. પાંચમી વાત, ગીતા સાચો ધર્મ સમજાવે છે. બે પ્રકારના ધર્મ તો કીધા, પણ આ બે પ્રકારના ધર્મથી પણ વિશેષ સાચો ધર્મ શું છે એ ગીતા સમજાવે છે. કેમ એવું એનું આ સાચો ધર્મ શીખવે છે એ શેના પરથી સાબિત થાય છે? તો ગીતાના પહેલો શ્લોક જે ધૃતરાષ્ટ્ર બોલે છે ને, એ આવી રીતે બોલે છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. ધર્મ શબ્દથી ગીતાના ઉપદેશનો પ્રારંભ થાય છે અને ધર્મ શબ્દથી ગીતાનો ઉપદેશ સમાપ્ત થાય. સર્વ ધર્માન પરિત્યજ્ય ગીતાનો ઉપદેશ સમાપ્ત થાય છે. અને ધૃતરાષ્ટ્રના મોઢે આ શ્લોક બોલાવ્યો, કારણ ધૃતરાષ્ટ્ર આંખથી તો અંધ હતો જ, પરંતુ બુદ્ધિથી પણ અંધ હતો. એને ખબર નહોતી પડતી કે મનુષ્ય જીવન શેના માટે આપ્યું છે.
અને માટે જ આ ઉપદેશ ધૃતરાષ્ટ્રના મુખથી શરૂઆત કરવામાં આવી, જે મોહાંધ હતો, મોંમાં અંધ હતો. આપણે બધા પણ કોઈક ને કોઈક રીતે મોહાંધ છીએ. ઘરમાં મોહિત થયેલા છે, પુત્ર પુત્રીમાં, પતિ પત્નીમાં, પૈસામાં, રૂપમાં, કપડામાં, કશામાં પણ મોહિત થયેલા છે. માટે આપણને આ પ્રશ્ન થાય જ. ભગવદ્ ગીતા એ ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંવાદ છે. અહીંયા ગુરુ કોણ છે? તો કે સંજય સમ્યક દ્રષ્ટિવાળો ગુરુ છે. અને શિષ્ય કોણ છે? તો કે ધૃતરાષ્ટ્ર એ શિષ્ય છે, જે જન્મથી અંધ છે. આપણે બધા પણ જન્મથી અંધ છીએ. કેવી રીતે? તો કે મનુષ્ય જન્મનું સાચું પ્રયોજન ન જણાય ત્યાં સુધી આપણે બધા અંધ જ છીએ. રસોડાનું પ્રયોજન ખબર ન હોય ત્યાં સુધી તને કઈ સમજ નથી પડતી કે તને અક્કલ નથી કે આંધળી છે, આ રસોડામાં શેના માટે અવાય, સુવા માટે અવાય, આપણે એમ બોલીએ. તો જે વસ્તુનું જે પ્રયોજન હોય એ ખબર ન હોય તો એને અંધ કહેવાય. બસ એવી જ રીતે ધૃતરાષ્ટ્ર જ અંધ હતો એવું નહીં, આપણે બધા પણ જ્યાં સુધી મનુષ્ય જન્મનું લક્ષ્ય કે પ્રયોજન ખબર નથી પડતી અને મોજ મજામાં જીવવું પડે છે. અને એટલા માટે થઈને જ આપણે વચ્ચે વચ્ચે ભોગ કરવા માટે રજાઓ રાખવી પડે છે. અને અચાનક ભોગમાંથી એક એક મહિનો ભોગ વિલાસ કર્યા પછી અચાનક ભગવાન તરફ આવવાનું થાય તો અઘરું પડે. અને એમાંય આજે જે સાહીઠેક જણ, સાહીઠ અરે સિત્તેર બોતેર જણ છે, એટલે બાકીના ત્રીસેક જણને ભારી પડ્યું છે. આ જ વસ્તુ સમજાવે છે કે ભોગમાં, ઇન્દ્રિયના ભોગમાં જો તમે થોડોક સમય પણ રહો તો ભગવાન તરફ જે વર્ષો સુધી આપણી સાધના ચાલતી હતી એ સાધનામાં ફરી શરૂઆત કરવી અઘરી બની જાય છે. માટે જ્યારે જ્યારે પણ રજા મળે ત્યારે તમારે તમારી રીતે સત્સંગ કરવાનું, કારણ શું કે વધારે પડતા લોકોને વ્યવહારો હોય, ભોગ વિલાસ હોય, એટલે અહીંયા આગળ રજા આપવી પડે. તો અહીંયા આગળ જ્યાં સુધી આપણે આ રીતના ભોગ વિલાસમાં, મોજ શોખમાં રચ્યા પચ્યા રહીએ છીએ ત્યાં સુધી આપણને સાચું પ્રયોજન નથી ખબર પડી. રસોડામાં જઈ અને આપણે મોબાઈલમાં વાત કરીએ, દાળ મૂકી હોય, શાક મૂક્યો હોય ને આપણી વાતો ચીતો ચાલતી હોય, બીજામાં ધ્યાન હોય, બીજે વચ્ચે વચ્ચે બ્રેક લેતા હોય, કંઈક બીજું કામ કરવાનું, તો દાળ કે શાક બગડે.
બસ એવી રીતે જ આપણું જે સાધના છે ભગવાન તરફ ચાલવાની એ ન બગડે માટે રજાના દિવસોમાં કે ભોગ વિલાસના દિવસોમાં કે વ્યવહારના દિવસોમાં પણ થોડો થોડો પોતાની રીતે સત્સંગ કરી લેવો. ધર્મ શબ્દથી પ્રારંભ કર્યો તો પહેલા ધર્મ શબ્દનો અર્થ સમજાયો હતો. ધર્મ એટલે ધારયતિ ઇતિ ધર્મ, જે ધારણ કરે, વસ્તુના મૂળભૂત સ્વરૂપને જે ધારણ કરે એને ધર્મ કહેવાય. ટેબલનું ધર્મ છે લાકડું, અગ્નિનો ધર્મ છે ગરમી, સૂર્યનો ધર્મ છે પ્રકાશ આપવો. જેના વગર સૂર્યનું અસ્તિત્વ નથી. પ્રકાશ ના આપે તો સૂર્ય ન કહેવાય, ગરમી ના આપે તો અગ્નિ ન કહેવાય, અને લાકડું કાઢી લો તો ફર્નિચર રહે નહીં. જળનો સ્વભાવ છે દ્રવતા. આમ જે જેને ધારણ કરે એ એનો ધર્મ કહેવાય. તો મનુષ્યનો ધર્મ શું છે? આપણા જીવનનું મૂળભૂત સત્ય જે છે એ જ આપણો સાચો ધર્મ છે. જેવી રીતે ટેબલનું મૂળભૂત સત્ય શું છે? તો કે લાકડું, લાકડા સિવાય કંઈ નથી. ઘડો માટી સિવાય કંઈ નથી. મૂળભૂત સત્ય ઘડામાં માટી જ છે, માટી જ સત્ય છે. એવી રીતે આપણું સત્ય શું છે એ જે દિવસે ખબર પડશે એ દિવસે આપણને સાચો ધર્મ ખબર પડશે. આપણે બધા તો અટવાયેલા છે. હું હિન્દુ છું, હું ઈસાઈ છું, હું ક્રિશ્ચન છું, હું ઇસ્લામ ઇસ્લામને માનું છું, પારસી છું. આ ધર્મ નથી, આ સંપ્રદાય છે જે મનુષ્ય માત્રના મૂળભૂત ધર્મ ને પ્રાપ્ત કરવાના માર્ગ છે. સંપ્રદાય ખોટા નથી, પરંતુ સંપ્રદાય દ્વારા મૂળભૂત આપણો ધર્મ છે, મૂળભૂત સત્ય છે, એને પામવાનો છે. જેને કારણે ફર્નિચરનું અસ્તિત્વ છે, લાકડું, એ એનો ધર્મ છે. તો જેને કારણે આ જગતનું અસ્તિત્વ છે, તમારું ને મારું અસ્તિત્વ છે, એને આપણો ધર્મ કહેવાય. તો આપણું અસ્તિત્વ શેને લીધે? તો કે ચેતનતાને લીધે મારું અસ્તિત્વ છે. મારામાં જ્ઞાન છે, મારામાં ઈચ્છા છે, શક્તિઓ છે, આ એને લીધે હું સર્વત્ર વ્યવહાર કરી રહ્યો છું. આ આપણો ધર્મ છે. ચેતનતા ન હોય તો આપણું અસ્તિત્વ નથી. છે પણું છે, હું માણસ છું, છુપણું છે, છે પણું છે, એ અસ્તિત્વ. એટલે કે અસ્થિ ભાતીને પ્રિય. આ જગતમાં આપણને કોઈ વસ્તુ પ્રિય ન હોય તો આપણે આપણા જીવનને ખલાસ કરી નાખીએ. માટે પ્રિયત્વ આપણો ધર્મ છે જે અંદર હોવો જોઈએ. સચ્ચિદ આનંદ. સત એટલે કાયમ રહેવાવાળું, જે કાયમ રહેવાવાળું શરીર છે? ના, તો શરીર આપણો ધર્મ નથી. ઇન્દ્રિય છે? ના, તો ઇન્દ્રિય આપણો ધર્મ નથી. તો કાયમ રહેવાવાળું શું છે? તો કે અંદર રહેલો આત્મતત્વ છે ને, એ કાયમ રહેવાવાળું છે. આ શરીર છૂટી જશે પછી પણ જીવાત્મા તો રહેશે જ, બીજું શરીર પકડશે. નામ આપીએ જીવાત્મા, જ્યાં સુધી બંધનમાં છે, બાકી એ જ આત્મતત્વ એટલે કે સત, ચિત્ત અને આનંદ એ જ વ્યક્તિનો, જીવનો એ મૂળભૂત ધર્મ છે. જગતના દ્રષ્ટિકોણથી જગતનો મૂળભૂત ધર્મ છે ઈશ્વર. ઈશ્વરે એને ધારણ કરેલો છે. યે એદમ નિયત ધાર્યતે સર્વ. ઈશ્વરે ધારણ કરેલું છે, જે નિર્ગુણ નિરાકાર કહેવામાં આવે છે અને એને જ સગુણ સાકાર પણ કહેવામાં આવે છે. બધામાં પ્રવેશીને રહેલું છે, નામ ધારણ કરીને પોતે જે વ્યવહાર કરે છે એ જ સચ્ચિદાનંદ બ્રહ્મ તત્વ છે. જીવ રૂપે સગુણ સાકાર છે અને અંદર નિર્ગુણ નિરાકાર રૂપે એ જ આત્મતત્વ છે. ખાલી આપણી અંદર છે? ના, આ પૃથ્વીની અંદર પણ પંદરમા અધ્યાયમાં કહે છે, ગામા વિશ્ય ચ ભૂતાની ધાર્યામહ મોજસા. હું પૃથ્વીની અંદર પ્રવેશ કરીને એને ધારણ કરું છું. માટે જે ધારણ કરે છે એ જ પૃથ્વીનો ધર્મ છે. પૃથ્વી જેને લીધે ફરી રહી છે એ જ એનો ધર્મ છે. પૃથ્વી આત્મતત્વને લીધે ફરી રહી છે. પૃથ્વી પોતાના સ્થાને કોણ ટકાવી રહ્યું છે? કોઈ માણસ ટકાવી રહ્યો છે? નહીં. આખા જગતના બધા માણસ મળીને પૃથ્વીને ટકાવી શકે? ન ટકાવી શકે. તો આ આત્મતત્વને લીધે પૃથ્વી ટકેલી છે. આ બધાને ધારણ કરે છે. કેવી રીતે? અઢારમા અધ્યાયમાં પણ કીધું, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. ઈશ્વર જ એટલે જગતના દ્રષ્ટિકોણથી એનું નામ છે ઈશ્વર, જે ધારણ કરે, જે આત્મતત્વ છે એ ધારણ કરે છે. અને મનુષ્યના દ્રષ્ટિકોણથી એનું નામ છે જીવ, જે મનુષ્યત્વને ધારણ કરે છે. ધર્મને જ ઈશ્વર કહેવામાં આવે છે અને જ બ્રહ્મ કહેવામાં આવે છે, એને જ પરમાત્મા કહેવામાં આવે છે, એને જ સચ્ચિદાનંદ સ્વરૂપ કહેવામાં આવે છે. અને એ જ બ્રહ્મ તત્વ, એ જ પરમાત્મા, એ જ ઈશ્વર રામ, કૃષ્ણ, શિવ, જગદંબા વિભિન્ન રૂપો અવતારો લઈ અને આપણા બધાની રક્ષા કરવા માટે, ઉપદેશ આપવા માટે આ અહીંયા ઘડી અવતાર લીધા. એ જ બ્રહ્મ તત્વ રામ બન્યા છે, એ જ બ્રહ્મ તત્વ કૃષ્ણ બન્યા છે. આમ ભગવદ્ ગીતા આ ધર્મનો ઉપદેશ આપવાના છે. કારણ જો પ્રશ્ન ધર્મથી શરૂ થયો તો જે તમે જે પ્રશ્ન મને પૂછો એનો જ હું જવાબ આપું ને, તો ધૃતરાષ્ટ્રે ધર્મનો પ્રશ્ન પૂછ્યો છે, તો એટલા માટે ધર્મનો જ ઉપદેશ આપવાના છે. તો પ્રશ્ન થાય, ઘણા બધા નવા હોય, ઘરના પરિવારના લોકો, ગીતા સાંભળીને શું ફાયદો? તો પ્રશ્ન થાય કે આ ધર્મને સાંભળીને, ભગવદ્ ગીતામાં કહેલા ધર્મને સાંભળીને, ધર્મના જ્ઞાનને સાંભળીને લાભ શું થવાનો? શું આ ગીતા નહોતો સાંભળતો ત્યાં સુધી મારું જીવન ચાલતું નહોતું? શું પરીક્ષામાં પાસ નહોતો થયો? શું મને નોકરી નહોતી મળી? શું મારો ધંધો થતો નહોતો? શું મારો વ્યવહાર અટકી જતો હતો? આ જ્ઞાનની શું આવશ્યકતા છે? આના વગર બધું જીવન બરાબર ચાલે છે. જ્ઞાનની જીવનમાં આવશ્યકતા શું છે? એમ કહીને પરિવાર, સગાવાલા અને મિત્રો ભગવદ્ ગીતા કે જ્ઞાનના માર્ગ પર ચાલતા નથી. તો જવાબ છે, ધર્મના જ્ઞાન વગર આપણને કશી તકલીફ નથી એવું આપણને લાગે છે, અને એવું જ અર્જુનને પણ લાગતું હતું. પરંતુ કુરુક્ષેત્રના મેદાનમાં આવ્યો ત્યારે એનો ભ્રમ તૂટી ગયો, એ ભાંગીને ભૂક્કો થઈ ગયો અને રણ બહાદુર તો એકલે હાથે આ સામેની આખી સેનાને એણે હરાવી હતી, અને છતાં પણ કુરુક્ષેત્રના મેદાનમાં આવતા હું તો બહુ હોશિયાર છું, મને કોઈ જ્ઞાનની જરૂર નથી, હું બધાને હરાવી શકું એમ છું, અને રણ સંગ્રામમાં આવતા એનો આ ભ્રમ ભાંગી ગયો અને ધર્મની સમજના અભાવે એ સંમૂઢ થઈ ગયો, શોક અને વિષાદમાં ફસાઈ ગયો. અને માટે જ અર્જુને પ્રશ્ન પૂછ્યો છે, એના પરથી ખબર પડે છે કે એ ધર્મની બાબતમાં સંમૂઢ થઈ ગયો હતો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેતાઃ. બીજા અધ્યાયના સાતમા શ્લોકમાં અર્જુન કહે છે કે હું કેટલું ભણ્યો છું દ્રોણાચાર્યજી પાસે, કેટલો હોશિયાર છું, કેટલી સફળતા પ્રાપ્ત કરી છે, અને છતાં પણ મને ધર્મ નથી ખબર. તમે મને ધર્મનો ઉપદેશ આપો. ધૃતરાષ્ટ્રે પણ ધર્મની માંગણી કરી, અર્જુને પણ મારો ધર્મ શું છે અત્યારે એ મને ધર્મનું જ્ઞાન આપો. માટે આપણે બધાએ ઓવર કોન્ફિડન્સમાં રહેવાનું નથી. હા હા મને ખબર છે મારે પૂજા શું કરવાની, હું માળા ફેરવું છું, મંદિરમાં દર્શન કરવા જાઉં છું અને ઉત્સવોમાં બધી પૂજા વિધિને બધું કરું છું, મને ધર્મ ખબર છે. આવું કરવાની જરૂર નથી. તમે ને હું આટલો ધર્મ કરીએ છીએ અને છતાંય દુઃખ આપણું દૂર નથી થતું, તો સાચો ધર્મ આપણને ખબર નથી. જે દિવસે સાચો ધર્મ ખબર પડી જશે એ દિવસે આપણે દુઃખ એટલે શોક અને મોહમાંથી મુક્ત થઈ જઈશું.
ભગવાને ઉપદેશની શરૂઆત જ એ રીતે કરી. બીજા અધ્યાયના અગિયારમા શ્લોકમાં અશોચ્યાનન્વ શોચસ્ત્વમ, તો શોક ન કરવાનો શોક કરે છે. હવે આપણે બધા પણ આવું કરીએ જ કે નહીં? પૈસાનો શોક કરીએ, અરે યાર મારા પૈસા કોઈ લઈ ગયું, આમ છે તેમ છે, મારા સંબંધીઓ મારાથી તૂટી ગયા, કોઈ મને માન નથી આપતું, આવો બધો શોક હોય, આપણને દુઃખ હોય છે. તો ભગવાન કે દુઃખ ન લગાડવાનું દુઃખ લગાડે છે. આ બધું તો પ્રારબ્ધવશાત છે, તારા હાથમાં છે જ નહીં. માન સન્માન મળવું નહીં પણ પ્રારબ્ધવશાત છે. તમે કેટલી સેવા કરી હોય માન મળે જ નહીં ને કોઈક નવો નવો આવ્યો, હા હા આવો આવો આવો, તમે અમારા ઘરે, ઓહો અમારા ભાગ્ય ઉગડી ગયા, વગેરે વગેરે વગેરે. અને આખી જિંદગી ઘરમાં રસોડામાં સારી આખા પરિવારને સારી રસોઈ બનાવીને અને પ્રેમથી જમાડતી હોય એને કોઈ માન સન્માન ન હોય. તો માન કેવી રીતે મળે? પ્રારબ્ધવશાત. ધન કેવી રીતે મળે? ધન જો આપણા હાથમાં હોત તો દુર્ યુધિષ્ઠિરનું ધન બધું ચાલ્યું ન ગયું હોત, સંપત્તિ કે ધન ચાલ્યા ગયા ન હોત. અને ભૂતકાળમાં જુઓ કેટલાય લોકો કેવા મોટા મોટા ખા હતા, બધા પાણીમાં મળી ગયા, માટીમાં મળી ગયા. એટલે ધન રહેતું નથી, ધન પ્રારબ્ધવશાત છે. આવી રીતે બધી જ વસ્તુ પ્રારબ્ધવશાત છે અને દુઃખ એનું જ લાગે છે આપણને. માટે આપણને સાચો ધર્મ ખબર હોવી જોઈએ. આંતરિક સંઘર્ષ આ છઠ્ઠો ટોપિક આપણે જોયો હતો. અને આંતરિક સંઘર્ષ જેવી રીતે ધૃતરાષ્ટ્રને થયો, જેવી રીતે અર્જુનને થયો, એવી રીતે જ આપણને બધાને પણ આંતરિક સંઘર્ષ થાય એના માટે ભગવાને બુદ્ધિની બે ભેટ આપી છે. આ ભેટને આપણે વેડફી નાખીએ છીએ અને સંસારમાં ખર્ચી નાખીએ છીએ. માટે જ ભગવાને ગીતામાં કીધું બુદ્ધૌ શરણમન્વિચ્છ, બુદ્ધિના શરણે, જ્ઞાનના શરણે તું જા, કર્મફળના શરણે નહીં જા. કર્મફળ પર આધાર રાખીને લોકો બેસી રહેતા હોય છે, એ લોકો કૃપણ છે, કાયર છે. તું જ્ઞાનનું શરણ લે તો જ તને મુક્તિ મળશે. ધૃતરાષ્ટ્રના પ્રશ્નમાંથી જ આ સંઘર્ષ, આંતરિક સંઘર્ષનું કારણ મળી જાય છે. મામકાફ પાંડવાશ્ચૈવ, મમકાર અને અહંકાર આ આંતરિક સંઘર્ષનું મૂળ છે અને એ અજ્ઞાનને લીધે આવે છે. અને માટે જ્ઞાન એટલે કે બુદ્ધિના શરણે જવું જોઈએ. આમ આપણા બધાના આંતરિક સંઘર્ષનું કારણ છે અહંકાર અને મમકાર, હું પડું અને મારા પડું, આમાંથી આપણે મુક્ત થઈએ એવી પરમાત્માને પ્રાર્થના કરીએ. આગળની વાત આવતા બુધવારે કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. હરિ ઓમ બધા.